નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. audichya yuvak mandal bhavnagar દ્વારા sihor sampraday audichya agiyarse brahman જ્ઞાતિના વિદ્યાર્થીઓને shishyavrutti અને વિશિષ્ટ પ્રતિભાઓનો sanman કાર્યક્રમ યોજાયો હતો. bhavnagar ની shishuvihar સંસ્થા ખાતે યોજાયેલ સમારોહમાં કમલેશભાઈ ભટ્ટ, ટ્રસ્ટી રાજુભાઈ દવે, શૈલેષભાઈ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
That is all this known as a story. બની ગયેલી સ્ટોરીઓ છે, હિસ્ટોરિકલ છે કે ઋષિમુનિઓએ ઊભી કરેલી છે. એની કોઈ માહિતી આપણી પાસે ઉપલબ્ધ નથી. આપણે તો એ બધા ગણીએ છીએ, એ વસ્તુ સત્ય છે. હવે એમાંથી જ્યારે ભાઈના ઉપનિષદ ઉપરનો વિચાર કરીએ તો ઉપનિષદની અંદર ત્રણ વસ્તુ મારા ઓબ્ઝર્વેશનમાં આવી.
10 જણા હતા એ લોકો સોલ્વ ના કરી શકે. પેલા હાર્ડ વર્કર હતા, એને કે અમે તો હાર્ડ વર્કર છીએ, મહેનત કરીને સોલ્વ કરશું, એટલે એમને સોલ્વ કરી. આ એક સર્વે છે કે આપણે બ્રાહ્મણો હંમેશા આપણી જાતને ઇન્ટેલિજન્સ સમજીએ છીએ, હાર્ડ વર્કર નથી સમજતા. એ આપણી નિષ્ફળતાનું કારણ છે. હું બીજી કોમ્યુનિટી સાથે કામ કરું છું. ચોથી કેસની અંદર એ બેટિંગ.
આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને જ્ઞાતિજનો હાજર રહ્યા હતા.